બનાસકાંઠા જિલ્લાના આલવાડા ગામે આઝાદીના આટલા વર્ષો બાદ ગામમાં પહેલીવાર અનુસૂચિત જાતિના લોકોને હેર સલૂનમાં પ્રવેશ આપીને તેમના વાળ કાપતા અનુસૂચિત જાતિના લોકોને ખરા અર્થમાં આઝાદી મળી છે. વર્ષોથી ગામમાં દુકાન ચલાવતા નાઈ ભાઈઓ અનુસૂચિત જાતિના લોકોના દાઢી કે વાળ કાપતા ન હતા, જેને લઈને અનુસૂચિત જાતિના લોકો અપમાનજનક મહેસૂસ કરતા હતા. પોતાના ધંધા રોજગાર છોડીને 25 કિલોમીટર ધાનેરા શહેરમાં વાળ કપાવવા જવું પડતું હતું. જોકે ગામમાં એક કાતરે જાતીય ભેદભાવને હંમેશા માટે કાપી દઈને ગામના જૂના જાતિ ભેદભાવને તિલાંજલિ આપતા અનુસૂચિત જાતિના લોકો વટભેર પોતાના ગામમાં જ નાઈ ભાઈઓ જોડે પોતાના વાળ કપાવીને ગર્વ વ્યક્ત કરી રહ્યા છે. તો નાઈ ભાઈઓની પણ આવક વધતા તેઓ પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે, જેથી ગામમાં ભાઈચારો ફેલાયો છે. તમને ભલે સાંભળીને હેરાન થાય, પણ ગુજરાતના બનાસકાંઠાના ધાનેરા તાલુકાના આલવાડા ગામમાં આઝાદીના આટલા વર્ષો બાદ પણ ગામના નાઈ ભાઈઓ દ્વારા ગામના અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવા ઉપર પ્રતિબંધ હતો, જેથી ગામના અનુસૂચિત જાતિના લોકોને પોતાના વાળ કપાવવા માટે ગામથી 25 કિલોમીટર દૂર ધાનેરા જવું પડતું હતું, જેથી તેમનો સમય બગડતો હતો અને તેમને વધુ ખર્ચ થતો હતો. જોકે હવે આઝાદીના આટલા વર્ષો બાદ ગામના અનુસૂચિત જાતિના વાળ ગામના નાઈઓ દ્વારા કાપી આપવાની શરૂઆત કરતા ગામમાં ખુશી ફેલાઈ છે. છેલ્લા 8 દશકાથી ગામમાં અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવા ઉપર પ્રતિબંધ હતો. જો કે આઝાદીના 79 વર્ષ બાદ ગામમાં એક કાતરે ગામના જાતિગત પૂર્વગ્રહને હંમેશા માટે કાપી ખતમ કરી દઈને ગામમાં ખુશીની લહેર પ્રસરાવી છે. ગામમાં કેવો હતો પ્રતિબંધ અને કેવી રીતે ગામમાં ભાઈચારો ફેલાયો તેની વાત કરીએ તો ધાનેરાના આલવાડા ગામમાં 6500 લોકોની વસ્તી છે અને તેમાંય 250 લોકો અનુસૂચિત જાતિના ગામમાં વર્ષોથી રહે છે. જ્યાં ગામમાં જાતીય ભેદભાવના કારણે ગામમાં અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવા ઉપર પ્રતિબંધ હોવાથી તેમને વાળ કપાવવા હોય તો કોઈ પથ્થર તોડવા કરતાં પણ મુશ્કેલ લાગતું હતું. ગામમાં નાઈની એક પણ દુકાનમાં તેમને પ્રવેશ આપવામાં આવતો નહીં, જેના કારણે તેમને અપમાનજનક સ્થિતિમાં મુકાવવું પડતું હતું. ગામના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના પણ વાળ ગામમાં કોઈ કાપતું ન હોવાથી વિદ્યાર્થીઓને પણ સ્કૂલમાંથી વારંવાર ઠપકો સાંભળવો પડતો હતો. જોકે અનુસૂચિત સમાજના લોકોએ પોતાના અને પોતાના બાળકોના વાળ કપાવવા માટે 25 કિલોમીટર ધાનેરા અથવા તો પાંથાવાડા પોતાના ધંધાના અને ખેતીના કામ પડતા મૂકીને જવું પડતું હતું, તો વિદ્યાર્થીઓને પણ સ્કૂલમાં રજા મુકાવીને લઈ જવા પડતા હતા, જેથી બાળકોનો અભ્યાસ બગડતો હતો, વાલીઓનો સમય બગડતો હતો અને ખર્ચ પણ વધુ થતો હતો.
જો કે ગામમાં તેમના વાળ કોઈ કાપતું ન હોવાથી તેઓ આઝાદીના આટલા વર્ષો બાદ પણ પોતાને ગુલામ જ સમજતા હતા. જો કે આ પરિસ્થિતિના કારણે ગામના અનુસૂચિત જાતિના લોકો પોતાને હીન કક્ષાના હોવાનું મહેસૂસ કરતા હતા. જો કે ગામના જાગૃત યુવાનો દ્વારા ગામના નાઈ ભાઈઓ અને ગામના 7 ઓગસ્ટના અનુસૂચિત જાતિના લોકો વચ્ચે સમાધાન કરાવી વર્ષોથી ચાલી આવતી અનુસૂચિત જાતિના લોકોના વાળ ન કાપવાની પરંપરાને તિલાંજલિ આપવાનું સમજાવતા ગામના નાઈઓ ભાઈઓએ જાતિગત ભેદભાવ ઉપર કતાર મારીને ભેદભાવને કાપી દીધા હતા અને ગામના અનુસૂચિત જાતિના લોકોના વાળ પોતાની દુકાનોની અંદર કાપવાનું શરૂ કરતા ગામના અનુસૂચિત જાતિના લોકો ઉપર ખુશી ફેલાઈ હતી. તેમની વર્ષો જૂની વેદનાનો અંત આવતા તેમને ખરા અર્થમાં સ્વતંત્રતા દિવસ પહેલાં આઝાદી મળી હતી. તો બીજી તરફ ગામના અનુસૂચિત જાતિમાં લોકો ગામના વાળંદોની દુકાનોમાં પોતાના વાળ કપાવવા આવતા નાઈ ભાઈઓની પણ આવક વધતા તેમને પણ ખુશી વ્યક્ત કરી છે. તો આ એક નિર્ણયથી ગામમાં જાતિમય ભેદભાવ ખતમ થઈ જતા ગામમાં ભાઈચારો ફેલાયો છે.
મારું નામ ચૌહાણ ઈશ્વરભાઈ ચુનાજી. હવે આ ગામમાં દલિત સમાજના વાળ તો કાપવામાં નહોતા આવતા, પણ હવે 80 વર્ષ દેશ આઝાદ થઈ ગયા અને તોય છતાં કાપતા નહોતા. તો પછી આ એક બધા કોઈ શિક્ષિત, કોઈ ભણેલા ગણેલા, એમને એમ એવો વિચાર આવતો કે હવે આ કલંકિત કહેવાય કે આટલા સમયથી બધા ગામના કે જાગૃત સરપંચ હોય છતાં કે આ ગામમાં બાલ ન કાપે. તો બધી કીધું કે ભાઈ કાપવાનું ચાલુ કરો, તો કે નાઈ ન મોને. તો પછી એના માટે અરજી કરી, ત્યાં ગયા તો કે એફઆઈઆર તો નહીં લેવી, અરજી કરીને એમનું સમાધાન કર્યું અને પોલીસની હાજરીમાં કાપ્યા અને હવે કાપવાનું ચાલુ કર્યું પોચેક દુકાને ગામમાં.
ચૌહાણ ભરતભાઈ છગનભાઈ સાહેબ, આલવાડા રહું છું, ખેત મજૂરી કરું છું સાહેબ. મારે આ વાળ કાપવાની તકલીફ હતી, એ ન કાપતા સાહેબ. આવતા તો કે તમારે વાળ અમે નહીં કાપ્યું કે અમારે બીજા કોઈ આવતા નથી એવું કહેતા અમે આવતા ત્યારે. પછી અમે એક ભાઈ કે કેમ ન કાપે એમ કરીને અમારે ઘણા વર્ષોથી તે પછી અરજી કરી સાહેબ, ધાનેરા ફરિયાદ કરવા જાય, ફરિયાદ લીધી ને તમારે કે અરજીથી નીકળાઈ જશે, તે અરજી કરી. એમાં આવ્યા પોલીસ સાહેબને એમની હાજરીમાં કપાય ને હાલ મારે વાળ કાપી સાહેબ, બરાબર.
કેટલી તકલીફ પડતી હતી વાળ નહોતા કાપતા?
ખૂબ તકલીફ પડતી સાહેબ. ધાનેરા જતાં ભાડું થતું, આખો દિવસ ભગાતો, કાં 500નો દિવસ આજ મજૂરી છે એનો આખો દિવસ ભાગીને અમે ધાનેરા પોથાવાડા જઈને કપાવતા, એવું હોય છે.
કેટલા સમયથી વાળ નહોતા કાપતા?
છેઠ સાહેબ આ ઘણો ના અમારો મેં તો નહીં જોયું કે અમારા વાળ કાપતા હતા. હા, આલવાડામાં હવે બધાના કાપે છે.
હવે બધાના કાપે.
આલવાડા ગામમાં ઘણા વર્ષોથી પરંપરા ચાલી આવતી હતી કે અનુસૂચિત જાતિના કોઈ પણ વ્યક્તિના વાળ કાપવા નહીં. તેના કારણે અમે બધા વાળંદો અનુસૂચિત જાતિના વાળ કાપતા ન હતા, પરંતુ હવે ગામના વર્ષો બાદ ભાઈચારો જળવાઈ રહે તે માટે 2 દિવસથી આ ગામમાં અનુસૂચિત જાતિના લોકોના વાળ કાપવાનું શરૂ કર્યું છે.
મારું નામ ચૌહાણ ઉત્તમભાઈ ચુનાભાઈ છે. હું એક દલિત સમાજમાંથી આવું છું. અમારા ગામમાં વર્ષોથી અનુસૂચિત જાતિ એટલે કે દલિત સમાજના વાળ કાપવામાં આવતા ન હતા.
પરંતુ હવે છેલ્લા 15 દિવસથી પોલીસ પ્રશાસનના સહયોગથી અને ગામના સરપંચશ્રીના કહેવાથી અને ગામ લોકોના સાથ સહકારથી એ જ લોકોએ વાળ કાપવાનું ચાલુ કરેલું છે, તે બદલ ખુશી છે.
કેટલા સમયથી વાળ નહોતા કાપવામાં આવતા?
સાહેબ, આઝાદીથી સમયથી આજ દિવસ સુધી આ 15 દિવસથી જ કાપે છે. બાકી પહેલાં અનુસૂચિત જાતિના વાળ કાપવામાં નહોતા આવતા.
શું કારણ હતું તમારા વાળ નહોતા કાપતા?
કારણ તો પછી એ લોકો એવું કારણ આગળ ધરતા કે હવે તમે મેઘવાળ સમાજ છો એટલે અથવા તો અનુસૂચિત જાતિ કે દલિત સમાજ છો એટલે કે અમે તમારા વાળ નથી કાપતા.
દિનેશ કુમાર રેવાજી નહીં.
અત્યારે ગામની અંદર દલિત સમાજના વાળ નહોતા કાપવામાં આવતા, શું બાબત હતી?
સાહેબ, એ પરંપરા જૂની પરંપરા નથી, નહીં કાપતા હતા પહેલે. હવે બધાનો કાપે, હર કોઈ જાતિનો ભેદભાવ નથી સાહેબ. અમારું કામ બી સારું ચાલે અને અમારો સંબંધ બી વધારે વધ્યો સાહેબ.
કેટલા વર્ષથી વાળ નહોતા કાપતા?
એ તો સાહેબ વર્ષોથી, મહિનાથી જ ચાલુ થયું હમણાં.
જાણવા એવું મળ્યું હતું કે પોલીસ પણ આવી હતી.
હા, પોલીસ બી આવી હતી, જમાદાર સાહેબ આવ્યા હતા.
અત્યારે કેવો ભાઈચારો છે ગામની અંદર?
હવે તો સાહેબ ભાઈચારો સારો છે, અમારા સંબંધ સારા બધા માટે, અને અમારે બધી બધી જાતે આ બધાનું કામ કરીએ સાહેબ.
અત્યારે વાળ કાપવાનું ચાલુ?
હા, ચાલુ છે સાહેબ, અભી હાલ ચાલુ છે.
મારું નામ સુરેશ ચૌધરી, આલવાડા.
આ ગામની અંદર કોઈ વાળ કાપવા બાબતે છે?
હા, અમારા ગામમાં દલિત સમાજના યુવાઓએ અમને જણાવેલ કે ભાઈ, તમારા ગામમાં, આપણા ગામમાં વાળ કાપવાના જૈન સમાજ દ્વારા કોઈ એક વ્યક્તિ દ્વારા ના પાડવામાં આવેલી. ત્યારે એને રાત્રે કોલ કરેલો એટલે એને રાત્રે ના પાડેલી, પણ એ સવારના દલિત સમાજના યુવાઓ, અમારા પંચાયતના સભ્ય દલિત સમાજના છે એ ભાઈ આવીને જાણ કરેલી. તથા અમે ગામના તમામ યુવાઓ અને અગ્રણીઓ એકસાથે મળી અને જૈન સમાજના અગ્રણીઓને પૂછી લીધું અને બેસીને એનું સમાધાન કર્યું. જૈન સમાજે અમને કીધેલું કે અમે વાળ કાપવા માટે સંમત છીએ, અમે આગળ પણ કાપતા હતા અને ઓલરેડી કાપવાનું ચાલુ પણ હતું, અને એમને બોયતરી આપી છે કે અમે હવે પછી કોઈ એવો વાળ કાપવાનો અમારા ગામમાં ઇસ્યુ છે નહીં. એટલે આવું અમારા ગામ દ્વારા ગામ લોકોએ સમાધાન લીધેલું છે અને હાલ ઓલરેડી વાળ કાપે છે, અગાઉ પણ કાપતા હતા અને એમને ભવિષ્યમાં પણ કાપીશું. અને આવો કોઈ અમારા ગામમાં સમાજ ભેદભાવ નથી એવું અમારા યુવા મિત્રો અને બધા અગ્રણીઓ બધી સમાજના મળી અને આવો કોઈ નાનો પ્રશ્ન હોય તો અમે જાતે સોલ્વ કરી દઈએ છીએ. અને અમારા યુવા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર દલિત સમાજના કે આવા નાના મોટા કાસ્ટવાદ વાતને સમાધાન લઈ અને એનું પૂર્ણ વિરામ કરેલું.